અમે અગાઉ pgvclમાં અગાઉ પણ અમે બે હજાર અઢારમાં ને બે હજાર વીસમાં બે વખત અમે માગણી કરી છે. જ્યારથી GIDC અહીંયા એસ્ટાબ્લિશ થયું, માની ઓગણીસો બોતેરથી, બરાબર, ત્યારથી બધાના ટૂંકમાં ફીડરો અહીંથી જ જાય છે એક તો, બરાબર છે. અને ત્યારનું જે કાર્યક્ષેત્ર છે એમને એમ જ, મતલબ ફીડરો એમને એમ જ છે, બરાબર છે. એટલે એમ એમાં ઇન્ડસ્ટ્રીઝ વધતી ગઈ, આજુબાજુના રેસિડેન્ટ વધતા ગયા. આજે હમણાં વચ્ચે અમે મળ્યા ને ડીઈને અમે બધી ઇન્ક્વાયરી કરી કે ભાઈ આમાં તમારા ગ્રાહક કેટલા, તો એને અમને કીધું કે અમારે પાંત્રીસ હજાર જેટલા ગ્રાહકો છે અત્યારે, બરાબર. એમાં ઇન્ડસ્ટ્રી જે આવી જાય ને રેસિડેન્ટ આવી જાય, બરાબર. ને એનો એરિયો જો તમે ગણો ને તો સાંદીપની, આમ સુભાષનગર, પછી આમ બોખીરા, કડિયા પ્લોટ, મેર બોર્ડિંગ સુધી આ લોકોનો વિસ્તાર આવે છે રિપેરિંગ માટેનો. તો આ આ બધા જોઈએ તો પાંત્રીસ હજાર જેવા ગ્રાહકો થાય છે. તો અમે એવી માગણી કરી છે કે અમારે શું તકલીફ થાય ખબર છે, માની લો કે સુભાષનગરમાં કંઈ ફોલ્ટ આવ્યો ને એના માણસો ત્યાં રિપેરિંગ કરવા ગયા, ગેંગ તો એક જ હોય અહીંયા, બરાબર. રિપેરિંગ કરવા જાય એટલે બે કલાકે આવે કે દોઢ કલાક આવે, એનો જાય વાહન આવે, ટ્રાફિક નડે, આ છે તે છે, એવા બધા પ્રોબ્લેમ એને આવતા હોય છે. તો એ બે બે કલાક અમારી ઇન્ડસ્ટ્રી જ બંધ રહી. માની લો કે અમારી અમુક ઇન્ડસ્ટ્રી એવી છે કે ચોવીસ કલાક પ્રોસેસરમાં હોય, અમુક ઇન્ડસ્ટ્રી એવી છે કે જો બે કલાકે બંધ રહે તો પાછું એને બે કલાક સાફસૂફ કરતા થાય. માની લો કે બોક્સાઇડ છે તો બોક્સાઇડમાં શું છે, માની લો કે એનું ગ્રાઇન્ડિંગ ચાલુ હોય તો માની લો કે લાઇટ ગઈ બે કલાક, તો પછી પાછું માની લો કે ચાલુ કરવા માટે તેને જેટલો જેટલો અંદર સાફસૂફ કરીને બધું કરીને પાછું ક્લિયર કરીને પછી એને ચાલુ કરી શકે. એટલે બે કલાક ઇન બે કલાક બીજી સાફસૂફની, એટલે રોજની માની લો કે એક કે બે વાર લાઇટ જાય તો એ બિચારા બધા હેરાન થાય. આવું ઘણાના પ્રોબ્લેમ થાય છે. અને આ જે વિસ્તાર છે એ રોજે રોજ અત્યારે વધે જ છે. આમ તમે જોવો ને તો વોટ બેંકની દ્રષ્ટિએ જોવો ને તો એ મારા દ્રષ્ટિએ પચાસ ટકા વોટ બેંક આ વિસ્તારમાં આવતો હોય, આ આ સબ ડિવિઝનમાં એટલો બધો ટૂંકમાં લોડ વધારો છે એના કારણે અહીંયા સ્ટાફ છે એ છે, માની લો કે બે હજાર પાંચમાં જ્યારે ઓફિસ અહીં થઈ ને ત્યારે અઠ્ઠાવીસનો સ્ટાફ હતો, આજે અઠ્ઠાવીસનો જ સ્ટાફ છે, બરાબર. જે તે વખતે બે હજાર પાંચમાં માની લો કે ગ્રાહક હશે પંદર હજાર, તો આજે પાંત્રીસ હજાર ગ્રાહક થઈ ગયા, તોય સ્ટાફ એ નહીં છે. તો સ્ટાફમાં કોઈ વધારો નથી કરતા. પણ અમારી માગણી એવી છે કે સબ ડિવિઝન એક એક નવું બનાવી દો, બોખીરા બાજુ કે જાવર બાજુ ક્યાંય પણ, તો એનું કારણ શું થાય કે અહીંયા પણ ઇન્ડસ્ટ્રી છે, કોલ્ડ સ્ટોરેજ આ છે તે મચ્છીના આધારિત, તો એને પણ રાહત રહે, કારણ કે એને ઘણીવાર ફોલ્ટ આવે તો બિચારાને રિપેર કરવા માટે અહીંથી આવે જાય તો વાર લાગે, ટાઈમ થાય, અને અહીંયા સાત કિલોમીટર જેવો એરિયો થઈ જાય એના માટે, એટલે એને તકલીફ થાય અને અમારે તકલીફ થાય. અને અમુક અમારે માની લો કે GIDC છે તો અમુક યુનિટ છે એ સુભાષનગરમાં છે અને અમુક યુનિટ છે એ પોરબંદરમાં છે, એટલે મતલબ GIDC માં એટલે પચીસ કે ત્રીસ યુનિટ એવા છે કે જે કીર્તિ મંદિરમાં ફોલ્ટ આવે, એનો ફોલ્ટ હોય તો રિપેરિંગ કરવા માટે તો બધા કારખાનેદારને ખબર નહોતી હોતી, એ બિચારા સીધા સીધા અહીંયા વયા જાય છે રિપેરિંગ. અહીંયા ફોલ્ટ લખાવી લે બધે, પછી બે ત્રણ વખત ફોન કરે ને ત્યારે એને એમ ખબર પડે કે હું તો કીર્તિ મંદિરમાં સબ ડિવિઝનમાં આવું છું. એટલે એ બધું એક કરી દેવાની જરૂર છે. અને જીઆઈડીસીને અલગ ફીડર આપી દો, મતલબ જીઆઈડીસીને ત્રણ ભાગમાં વેચી નાખે, GIDC એક, GIDC બે, GIDC ત્રણ, એમ ત્રણ ભાગમાં વેચી નાખે ને તો જીઆઈડીસીનો કોઈ દી ફોલ્ટ બંધ ન રહે જીઆઈડીસીના કારણે. માની લો રહે તો પંદર વીસ મિનિટ પૂરતું રહે, પણ વધારે પૂરતો આ તો કારણ કે માની લો કે અહીંથી છેક સુભાષનગર ફીડર જતો હોય તો એ કેવડો લાંબો થયો, મતલબ એની લીડ બહુ લાંબી થઈ, એટલે ફોલ્ટ આવવાની શક્યતા વધારે છે. આ માની લો કે GIDC પૂરતો જ ફીડર હોય તો એને ફોલ્ટ આવવાની શક્યતા ઓછી થઈ જાય. આ માની લો કે કલેક્ટર ઓફિસ, સાંદીપની, તો આ બધા કોર્ટ, એ બધા તો પાછા આવશ્યક સેવાવાળા રહ્યા કે એને તો માની લો કે ત્યાં એ બાજુ કંઈ ફોલ્ટ આવે તો તાત્કાલિક પહેલાં ત્યાં જવું પડે, એટલે એમાં અમારો ફોલ્ટ એની પહેલાંનો હોય તો એ પહેલાં એ રિપેરિંગ થાય પછી અમારું થાય, એટલે એવા એવા ઘણા પ્રોબ્લેમ થાય. તો એટલે હું અમે pgvclના ઉર્જા મંત્રીશ્રીને, આપણા ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આ બધાને અમે રજૂઆત કરી છે કે ભાઈ અમને એક ફીડર અલગ આપી દો, કે GIDC ફીડર અલગ હોય અને રેસિડેન્ટ ફીડર માની લો કે આ છે એમાં નાનું કરી નાખે, માની લો કે પચાસ ટકાય કરી નાખે ને તોય અમારે જીઆઈડીસીમાં ઘણી રાહત થાય એવું છે.
ત્રીસ ટકા ઓછા ભાવ.
ક્યાં આવશે?
સીમાં શું છે કે ક્યાંય પણ જગ્યાએ ફોલ્ટ હોય તો ટોટલી એને લાઈન બંધ કરવી પડતી હોય, જેથી કરી ઉદ્યોગકારોને એના રો મટીરિયલને તકલીફ થાય. સપોઝ કોઈ પણ ફેક્ટરી હોય તો મારી ફેક્ટરી છે તો ભાઈ મારે પાપડનું યુનિટ છે, તો મારે એક દસ મિનિટ લાઇટ જાય તો મારા પાપડ ઓછામાં ઓછા સો બસો કિલો અંદર પટ્ટાની અંદર જ ફસાયેલા પડ્યા રહીએ અને ટોટલી શેકાઈ જાય એટલે ડેમેજ થઈ જાય, બરાબર. આથી અમારી અને અમારા આખા એસોસિએશનની માગણી જ એવી છે કે ભાઈ એક જીઆઈડીસીને એક સબ ડિવિઝન જ અલગથી આપી દઈએ, જેથી કરી મતલબ કોઈ મતલબ ઉદ્યોગકારોને કાંઈ પણ જાતનો પ્રોબ્લેમ ન થાય.
ને અત્યારે
આવી આવી માંગ અમારા મારફત તો ઘણા ટાઈમથી જોકે ચાલે છે.
શું છે આના હિસાબે?
તકલીફ તો બેયને થાય ને, લાઇટ જ આખી ઉપરથી બંધ થાય એટલે બેયને તકલીફ થવાની છે, રેસિડન્સમાંય થવાની છે. આખો એરિયો મોટો છે, બરાબર. એક જગ્યાએ નાની એવી સાત કિલોમીટર જેટલો મોટો એરિયો છે, બરાબર. હવે એ એરિયાની અંદર ક્યાં ફોલ્ટ છે એ પહેલાં તો એને ગોતીને એને રિપેર કરવાનો, જ્યાં સુધી ન મળે ત્યાં સુધી અને રિપેરિંગ ન થાય ત્યાં સુધી બધી જગ્યાએ લાઇટ ધબડક થઈ જાય. સપોઝ વધારે વરસાદ પડે ત્યારે પણ પ્રોબ્લેમ થાય. ઘણી વખત સ્ટાફ ઓછો હોય, ઘણી વખત મતલબ એ લોકો પાસે વાહનની વ્યવસ્થા ન હોય ત્યારે પણ બહુ મોટી મુશ્કેલીઓ થાય છે. ઘણી વખત બે બે ત્રણ ત્રણ કલાકે લાઇટ આવે, ઘણી વખત નજીક નજીકના સમયમાં પણ આવી જાય અને ઘણી વખત અડધો અડધો દિવસ બંધ રાખવી પડે છે. તો આ જીઆઈડીસીને મોટી તકલીફ થાય.
GIDC એસોસિએશન તરફથી પત્ર મળેલ છે મને અને મેલ પણ આવેલ છે GIDC એસોસિએશનનો કે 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 ઉદ્યોગનગર સબ ડિવિઝન જે પોરબંદર સિટી ડિવિઝન હેઠળ આવે છે તેમાં ઘણો મોટો વિસ્તાર આવતો હોય, તેમજ જીઆઈડીસીના ઘણા બધા ઔદ્યોગિક અને વાણિજ્ય મોટા કનેક્શનો તેમજ એસટી કનેક્શન એ આવતા હોય ને એમાં વારંવાર અમુક વખત જે આપણી હાલની જે વરસાદની સિઝન છે એમાં ફોલ્ટ સર્જાય છે, તો તાત્કાલિક અમુક સમયે માણસો સ્ટાફ, લાઇન સ્ટાફ થોડો ઓછો હોવાના કારણે એ પ્રશ્ન રહેતા હોય છે અને ઘણો મોટો વિસ્તાર, કારણ કે GIDC ઉદ્યોગનગર ટૂંકમાં ઉદ્યોગનગર જે સબ ડિવિઝન છે એમાં આ બાજુ આપણે રાજકોટ બાજુ જઈએ તો જવાહર નવોદય વિદ્યાલય, પછી આ બાજુ સાંદીપની છે, સુભાષનગરનો ખાપટનો વિસ્તાર, એમ આપણે આવાસ યોજના છે, ત્યાં સુધીનો ઘણો બધો મોટો વિસ્તાર ઉદ્યોગનગર સબ ડિવિઝન હેઠળ આવે છે. ઉદ્યોગનગર સબ ડિવિઝનમાં લગભગ અંદાજિત ચોત્રીસ હજાર જેટલા કન્ઝ્યુમર છે અને દિવસે ને દિવસે મોટે ભાગેના વધારે ગ્રાહકો ઉદ્યોગનગર સબ ડિવિઝનમાં જ એડ થાય છે આપણે, કારણ કે મોટો ડેવલપિંગ એરિયા હોવાના કારણે પણ ત્યાં વધારે થાય છે. એટલે એ લોકોની રજૂઆત મળી છે. એ રજૂઆતના અનુસંધાને આપણે સ્થાનિક કચેરીને પણ અમે સૂચના આપી છે ને જે સબ ડિવિઝન બાયફર્કેશન માટે, એટલે કે એક સબ ડિવિઝનમાંથી બે સબ ડિવિઝન કરવા માટેની પ્રોસિજર અમે ઓલરેડી ચાલુ કરી દીધી છે અને એ અમે ઓલરેડી ફાઇનલ સ્ટેજ ઉપર છે. અમારા તરફથી તૈયાર નેવું ટકા જેવી તૈયાર થઈ ગઈ છે અને બાકીની દસ ટકા જે બાકી છે અમે ટૂંક સમયમાં પૂર્ણ કરી દઈશું અને આગળની મંજૂરી માટે, કારણ કે એ બાયફર્કેશનની મંજૂરી ઉપરના લેવલેથી આવશે, એટલે અમે અમારી ઉપલી કચેરીને મોકલી. અત્યારે જે લાઇન સ્ટાફ સેટઅપ છે આપણે ઉદ્યોગનગર સબ ડિવિઝનનો, એ સેટઅપ જૂનો જ છે અત્યારે તો, જે ચાલ્યો આવતો હોય. અત્યારે સિઝનમાં એ લોકો જે ઉદ્યોગનગર સબ ડિવિઝનના ડેપ્યુટી જે એન્જિનિયરને એ લોકો પોતાની રીતે જે અમારે ત્રણ શિફ્ટમાં કામગીરી ચાલતી હોય છે કે જનરલ શિફ્ટ, પછી બપોર ચારથી બાર ને બારથી આઠ એમ શિફ્ટમાં પણ એ લોકો એમની રીતે જે ગોઠવી અને હાલ જે આ સિઝન છે વરસાદની સિઝનમાં જે ફોલ્ટ આવે તો એ લોકો પોતાની કામગીરી કરતાં વધારે મહેનત કરીને લાઇન સ્ટાફ ખૂબ મહેનત કરી અને હાલ તો કોઈ પણ ફરિયાદો, મને ખ્યાલ છે ત્યાં સુધી પ્રથમ વરસાદ વખતે થોડી ઘણી ફરિયાદો આવી હતી, પણ એ પછી લાઇન સ્ટાફના ખૂબ અવિરત કામના કારણે અમારે સુધી ઉદ્યોગનગર સબ ડિવિઝનની મિનિમમ ફરિયાદો આવેલ છે. પણ એના માટે આપણે લાઇન સ્ટાફને ધન્યવાદ આપવો જોઈએ કે લાઇન સ્ટાફને તથા ત્યાંના જે નાયબ ઇજનેરને એન્જિનિયર છે એમણે ખૂબ સારી રીતે મેનેજ કરીને હાલ પૂરું પાડ્યું છે. પણ આ બાયફર્કેશન થઈ જશે તો એ સંપૂર્ણ સમસ્યાનું નિરાકરણ આવી શકે એમ છે.